Fly so high, I'm hypnotized. What's up is down, what's left is
Hello મિત્રો યાર, તો વેરી ગુડ મોર્નિંગ. એમ કેમ છો બધા? ફરી એક નવી સવાર સાથે તમારું બધાનું બોઘરા ભરી ભરીને સ્વાગત છે. તમને ખબર ને બોઘરો એટલે હું ખબર જ હશે. તો સરસ મજાની સવાર થઈ ગઈ છે ને હે ને આ ટાઢો પવન ઉડે છે. તમને હું વાત કરું, પણ વાત કરી નાખવા જ વાત કરવા બેઠો છું. તો તો આપણે ખંભે લુંગી નાખીને ગીરમાં આવી ગયા છીએ. મસ્ત મજાનું હે ને ખાડું સરે છે ને એવા નયન રમ્ય નજારાઓ છે ને, હા તમને આમ મજા આવે એવા દ્રશ્યો છે બધા. ખૂબ જોરદાર સીન છે, જોરદાર. બતાવી દો, બતાવી દો, હાલો ને એક જ મિનિટ હો. ના ના ફરી તો જો ચાલુ. આવા કઈક સીન છે ભાઈ. વાહ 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 વાહ. મારી ચેનલ ઉપર સીન તો જોરદાર જ હોય, તમને ખબર જ છે. ખબર છે ને? નવા હશે એને ખબર ન હોય ભાઈ, એવું થોડું હોય, ન ખબર હોય તો નવા હોય ચેનલને સબસ્ક્રાઇબ કરીને બીજા વીડિયો જોતા આવો મારો ભાઈ, તો તમને ખબર પડી જાય મારી ચેનલ ઉપર કેવા સીન આવે છે. અને એ વાત કરું ને એ પેલા ભેગું ભાગી જાય છે યાર, એને પકડાવ્યું તો હે ભાઈ. હા, આપણે ધંધો પાછો ભેગું સારવાના કરીએ છીએ તો જ આવા સીન દેખાતા હોય ને કા. તો કેમ છો બધા યાર? સાડા આઠ થઈ ગયા, પણ હું આજ પહેલી વખત હજી દિવસનું બોલવાની શરૂઆત કરી છે બસ તમારી યાર. બાકી હું હજી કઈ બોલ્યો નથી ભાઈ. મારા હવાર હવારના પહેલા શબ્દો યાર હું તમને સંભળાવું, કિંમતી શબ્દો કહેવાય હવારના પહેલા પહેલા કા રંભો, એટલે તો અવાજ ખતરનાક આવે છે મારો. હા મેં મારો અવાજ છે જ જોરદાર યાર. હા હવે બહુ વખાણ નહીં કરતા તમે, મને ખબર જ છે મારો અવાજ સારો છે. વાહ ભાઈ વાહ. તો બોલો નવીનમાં, હાલો. આજની તારીખ અગિયાર માર્ચ એવું કંઈક હતું લગભગ. ના ના એલા ભાઈ બાર માર્ચ થઈ ગઈ જો ને, આમાં તમે સમય નથી મળતો યાર તારીખ જોવાનો, એટલો બધો બિઝી થઈ ગયો છું ને હું હું એની વાત જ કરું. વાહ ભાઈ વાહ. આ રહ્યો આપણી ભેહું બ્લેક ગોલ્ડ. હા લે બફેલો છે હો, જાફરાબાદી બાફેલો નહીં, બફેલો છે એકચ્યુઅલીમાં. હું કેવું ઈ તો અત્યારમાં મોરે મોરો દેખ્યો. મેં કીધું હાલો થોડુંક સરી લ્યો, પછી આપણે આખો દી મોરા જ મારવાના છે.
હવે એને પહોળાવ ને એવું બધું આમાં બોલતું હોય, પણ આ વિસ્તાર આ જે એરિયામાં આપણે જે સારવા આવ્યા છીએ એ આમ ચોખ્ખો છે. ચોખ્ખો એટલે કે નથી કાંઈ કે નથી એટલા બધા ઝાડવા કે નથી એવા ગાળા, એટલે આપણે આ બાજુ આવ્યા છીએ. કેમ કે યાર જો એકલા હોય ને એવો એરિયો હોય તો હાવ જ મારવા ટ્રાય કરીએ કે છે, એટલે આ તો સાધુ જ નહીં વોટ કરાવે. આ હા, એટલે આપણે એવા ખુલ્લા એરિયામાં ભેહું લઈને આવી જાય. જો કે સારવાનું હવે ખાલી બાનું છે માથા, હું કેવું માથાળ તારું, બાકી નાખવાની હવે એને ઘેરે જ નિરણ હોય. તો હમણાં દસ વાગ્યા આસપાસ જવા દેવું, થોડીક તપે એટલે પાણી પીવે, પાણી પીવે એટલે એ થોડીક આમ એને મજા આવે, થોડીક આમ લાદે આવે, થોડીક આમ નિરણ ખાય. આવે એને આરામ કરવા દઈએ તો યાર એને મજા ન આવે, એને મજા ન આવે ને અમને મજા ન આવે. હું કેવું રૂપલ તારું, તો મજા લાવવા હાટું આપણે આવી જશે. રૂપલી તું યાર હાલ બહુ હે, તારા પગ નથી દુખતા? મારા બે પગ છે તો હું તમારી વાંહે થાકી જાઉં, તમે ચાર પગે દોડ્યું જાવ હે. હા, પણ તમે મારાથી ખાવે ઘણું ને કા કેલેરી વાળું. હા, કેલેરી વાળું જ કહેવાય ને, આમાં બધું બહુ હોય ને યાર ખડમાં ને, કે આપણે ખાઈએ એમાં બહુ કેલેરી હોય, જે હોય એ આપણે ક્યાં માપવા જવું કા. તો હાલો સબસ્ક્રાઈબ કરો અને ઇન્સ્ટાની બધી જ આઈડી Description માં આપેલી છે, તો એમાં તમે મને ફોલો કરી શકો. એમાં આપણે નહીં જ નવું મૂકતા હોય, નહીં જ નવું હો, એને મજા આવે તો ફોલો કરતા આવજો. બાકી આ વાસડો દેવો છે, કોઈને લેવો હોય તો કહેજો. હા જાવ ને ગોરા. હા એમ, વાહ ભાઈ વાહ, જોરદાર. અને બોર ને એ તો બધું હવે જાવા મળ્યું છે, ક્યાંક ક્યાંક હવે દેખાય. હા, લીલા બોર કરતા હુકલ બોર ખાવાની મજા આવે. હા વાહ ભાઈ વાહ, જોરદાર યાર, આવું તો કાલે નહોતું એવું છે આજનું. જો મિત્રો યાર, તો ભેહું લઈને તો આપણે ક્યારના આવી ગયા હતા, વાગી ગયા છે કેટલા, પોણા પાંચ થઈ ગયા છે સાંજેકના. તો પાછું ખાડું નિરણ નાખી દીધી છે અને આ બાજુ ટ્રેક્ટર બાજુ આવી ગયા છે અને આ બધું ખાતર ફોડવાનું કામકાજ ચાલુ છે આપણે ઘણા દીથા. કેમ કે યાર આ સોમા આદિનું ખાતર હોય ને બધું હેઠે બધું ભીનો લોસો નીકળે છે આખો, તો ધીમે ધીમે ફોળી છે અને ફૂકાવા દેતા દેતા. તો માકડીમાં ડીઝલ ફૂલઅપ કે ફિલઅપ, હા ફિલઅપ કરી નાખી. યાર માકડીની ટાંકી જરી કેવી આવે, એમ કઈ ખાય નહીં, આ મજા જ એવા કરે તમને, પણ હલવાય બહુ જાય યાર. ત્રણ વખત તો આમાં કૂતાડ્યું છે જો. હાલે હાલો, આને ડીઝલ ભરીને પાછું થોડુંક ફોળીએ. બાકી આ પાલટી ખાય છે ગાજર યાર. હા એટલે પાલટીનું ઉપડી ગયેલું છે યાર. ઓલી બાજુ આ મિની ખાડું શું કરે છે, આંટો મારતા આવીએ. હાલો ને એને એમ તો પાપડી નાખી છે, એ ખાય છે. નાનું ખાડું યાર થઈ ગયું મસ્ત. આમ મૂંડા પછી તમને દેખાડી દઉં, નકર તમને એમ થાય કે દેખાડતો નથી જોવા, દેખાડી દઉં. કા પાછળે ઉભી રે, તને હમણાં નાખું હો. જોઈ લો.
અને પાવરા ચડાવી દીધા છે. આને ભૂકો લે લે, ક્યાં ભાગી? ખા તો ખરી ભાઈ. અરે એમ થાય કેમ ભાઈ? હા, જો આને મૂંડી નાખી, કેવી થઈ ગયા? હા, પૂરી પૂરી થઈ ગઈ તો. હજી આનો વારો છે, આ બે બાકી છે નાની પાલટીમાં, આનો વારો લઈ લેવો. ખા મળે. હા, ફે છે તડીકો એવો ગજબનો છે ને. ખા ખાધા રાખ તું. હા હા, પછી તને મૂંડવાની છે બે દી પછી, કેમ ત્યારે ખાધે રાખ તું. હા, હું બગાડ્યું બધું?
चल झूठा।
હા.
Music.